Matrubhumi news, Matrubhumi की आवाज, માતૃભૂમિ કે લીએ.
આજે વિશ્વ તમાકુ નિષેધ દિવસ એકત્રીસ મે પૂરા વિશ્વની અંદર આજે તમાકુ નિષેધ દિવસ તરીકે મનાવવામાં આવે છે. ભારતની અંદર વર્ષે લાખો કરોડો યુવાઓ નશાના લીધે પોતાની મોતને વાલું કરતા હોય છે અને ઘણા બધા પરિવારો વેરવિખેર થઈ જાય છે. હરીશભાઈ ગુર્જરે તમામ મીડિયા, તમામ રાજનીતિક પાર્ટીને નિવેદન કરીને કે આપણી જે સેલિબ્રિટી છે અમિતાભ બચ્ચન, અક્ષય કુમાર, શાહરૂખ ખાન, સલમાન ખાન, અજય દેવગન, આવા જે કલાકારો છે તે ગુટખા તમાકુના જાહેરાત કરે છે, એની પર કેસ કરવામાં આવે અને કાયદેસરની કલમના આધારે જેલની હવાલે કરે. તેમ ભારતના જે ક્રિકેટરો છે રોહિત શર્મા, મહેન્દ્રસિંહ ધોની એવા અન્ય ક્રિકેટરો જે જે મોબાઈલ ગેમની જાહેરાત કરતા હોય છે, મોબાઈલને ગેમમાં રમો. આજે મોબાઈલ ગેમથી કરોડોપતિ તો બનતા નથી, પરંતુ ઘણા યુવાનો આત્મહત્યા કરતા થયા છે. તેની વારંવાર અમે ટીવી ચેનલોમાં અને પત્રકાર પેપરમાં વાંચતા આવીએ છીએ. અમારા સંસ્થાના કાર્યકર્તા રમેશભાઈ માળી છેલ્લા દસ વર્ષથી નશા મુક્તના દિવસે સાયકલ યાત્રા કરતા હોય છે. આજે રમેશ માળી સવારથી જ સાંજ સુધી સુરતની અંદર અને સુરતની જનતાને એક મેસેજ પહોંચાડવાની કોશિશ કરી છે કે યુવાનોને આ નશાથી દૂર રાખવામાં આવે. જેમાં રમેશ માળી ત્રણ દિવસ સાયકલ યાત્રા કરશે. આજે સુરત કરીને કાલે અમદાવાદ જશે અને એક દિવસ બરોડામાં જશે. ત્યાંથી જનતાને એક સંદેશ આપશે કે આજે આપણી જે યુવા પેઢી છે તે નશાથી દૂર રહે.
જી, આપ તમારું નામ?
હું હરીશભાઈ ગુજ્જર, આ ગુજ્જર સમાજ પ્રદેશ અધ્યક્ષ અને શ્રીનાથ ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ. આજે વિશ્વ તમાકુ દિવસ દિવસ છે આપણો એકત્રીસ મે, એટલે તમાકુ દિવસ નિષેધ દિવસ. અને આજે અમારા જે રમેશભાઈ માલી છે એ છેલ્લા પંદર વર્ષથી મારી જોડે જોડાયેલા છે અને સાયકલ યાત્રા કરે છે, લોકોને મેસેજ આપે છે સાયકલ દરેક દરેક રાજ્યોમાં, મતલબ કે યુપી હોય, બિહાર હોય, દિલ્હી, પંજાબ, મહારાષ્ટ્ર, ગુજરાતની અંદર અલગ અલગ શહેરોમાં મારા મિત્ર, અમારા કાર્યકર્તા સાયકલ ચલાવે છે અને લોકોને મેસેજ આપે છે, સંદેશ આપે છે કે તમે નશાથી દૂર રહો અને ક્રિકેટની ગેમ જે રમાય છે, મોબાઈલ ગેમ, એનાથી બી દૂર રહેવાનો મેસેજ આપે છે. અને આપણી જે દેશી રમતો છે, ખોખો, કુસ્તી, કબડ્ડી, એના માટે મને એક મેસેજ આપે છે કે તમે જે દેશી રમતો છે એની તરફ ધ્યાન આપો. એટલે હું રમેશ વાણીને મારી સંસ્થા તરફથી વિશેષ અભિનંદન આપું છું. અને આમ આગળ પણ રાજસ્થાન પાલીથી અમે મુંબઈ સુધીની એક સાયકલ યાત્રા કાઢેલી હતી એક અજય દેવગનને મળવા માટે, કારણ કે આપણી ભારતની જે સેલિબ્રિટી છે એ યુવાનોને ભડકાવે છે મારી નજરમાં, કે વિમલ ગુટકાની વિજ્ઞાપનો કરે છે, કેસર કઈ કઈ, મને તો અમુકનું નામ પણ નથી આવડતા. આ અમિતાભ બચ્ચન, શાહરૂખ ખાન, સલમાન ખાન, અજય દેવગણ જે વિજ્ઞાપન કરે છે આ ગુટકાની, તો સરકાર કેમ એની પર કેસ નથી કરતા? આજે જગ્યા જગ્યાએ તમે જાઓ સુરત સિટીની અંદર, જગ્યા જગ્યાએ મોટા મોટા બે બોર્ડ મારેલા છે વિમલ ગુટકાના, જે પેલો કયો શ્રોફ છે, પોતે તો શરીર તંદુરસ્ત રાખે છે, એ પોતે જીમ કરે છે, મતલબ બોડી ફિટ રાખે છે, પણ વિજ્ઞાપન કરીને આજની યુવા પેઢીને ગેરમાર્ગે દોરે છે. તેવી જ રીતે ક્રિકેટરો રોહિત શર્મા હોય, મહેન્દ્રસિંહ ધોની હોય, જે બી ક્રિકેટરો છે જે મોબાઈલ ગેમની હેઠળ વિજ્ઞાપન કરે છે, હું એનો પણ વિરોધ કરું છું અને સરકારને કહીશ એને વિરુદ્ધમાં બી કેસ કરે, કારણ કે મોબાઈલ રમવાથી આજે કેટલા ઘરના દીવા ઉજળી ગયા છે, કેટલા લોકોએ આત્મહત્યા કરી છે, તમાકુથી પણ કેટલા લોકો કેન્સરથી કેટલા લોકો મરી ગયા છે. આ વસ્તુ ના થાય એટલે અમે દર વર્ષે અમારા અશ્વિની કુમાર મારા ઓફિસેથી અમે દર વર્ષે સાયકલ યાત્રા કાઢીએ છીએ. સુરત શહેરની અંદર અમે સતત ત્રણ દિવસ સુધી સાયકલ ચલાવીએ છીએ. અમારા રમેશ માળી આજે સુરતમાં ચલાવે છે, કાલે અમદાવાદ જશે ને બરોડા જશે. અને મીડિયાના માધ્યમથી તમામ હું મીડિયાના માધ્યમથી કહીશ કે અમારો જે સંદેશ છે એ તમામ ચાહે રાજકીય પક્ષના કોંગ્રેસ હોય, બીજેપી હોય, જે બી પાર્ટીના અમારા આગેવાનો હોય, આ વિડીયો એના સુધી જરૂર પહોંચાડજો. અને અમારી જે યુવા પેઢી છે એ ગેરમાર્ગે ના, કારણ કે આજે સુરત શહેરના અમે પેપરમાં જોતા હોઈએ છીએ કે વીસ વીસ હજાર કરોડનું ડ્રગ્સ પકડાયું, અફીમ પકડાયું, તો આ ડ્રગ્સ આવે છે ક્યાંથી, આ મોકલે છે કોણ? આ યુવા પેઢી જે આજે સુરતની અંદર જે યુવા પેઢી બગડે છે એ બગાડનાર કોણ છે? જે અમારા અધિકારી છે, પોલીસ તંત્ર હોય, જે સાંસદ ધારાસભ્ય જે પણ હોય, આ એની જવાબદારી છે. અને સૌથી મોટું અમારા જે સેલિબ્રિટી છે એને લોકો એને જોતા હોય છે, અમિતાભ બચ્ચન જે મોટી મોટી અમારા ફિલ્મ સ્ટાર હોય, ક્રિકેટર હોય. હું કહું છું કે જેમ આતંકવાદી અમારા દુશ્મન છે, તો હું ચોક્કસપણે એક વસ્તુ જરૂર કહીશ કે જે આ સેલિબ્રિટી છે એ મારી નજરમાં દેશદ્રોહી છે, કારણ કે જે આજની યુવા પેઢીને એક સંદેશ આપવો જોઈએ, એને પણ ચોખ્ખું કહેવું જોઈએ કે નહીં, તમે નશાથી દૂર રહો. તમે કેમ પૈસા એક રૂપિયા માટે, તમને રૂપિયાની શું કમી છે, તમને કયા રૂપિયા નથી, તમે કરોડો એક પિક્ચર બનાવવાના તમે કરોડો રૂપિયા લો છો, આઈપીએલની અંદર સટ્ટા રમો છો તમે લોકો, એમાં તમને કરોડો રૂપિયા મળે છે, તો તમે કમસે કમ વિજ્ઞાપન તો નહીં કરો વિમલના કે બીજી જે કેસર કઈ કઈ વિજ્ઞાપન છે મને નથી, રાજશ્રી ને ઘણી ઘણા વિમલ ગુટકાઓમાં એ લોકો આ ફિલ્મ સેલિબ્રિટી આવતા હોય છે, એ નહીં આવે એના માટે અમે દર વર્ષે સાયકલ યાત્રા કાઢીએ છીએ. અને મારા જે કાર્યકર મિત્ર છે અમારા રમેશ માળી, જે આજે વર્ષોથી સંઘર્ષ, એક નાનો માણસ એ મહેંદી વેચીને પોતાનું પરિવારનું ગુજરાન ચલાવે છે અને મારા મારા સંસ્થા તરફથી જેટલી થાય એટલી એને મદદ કરું છું. આ માણસ મહેંદી પોતાના રાજસ્થાનથી પહેલા તો મહેંદી વેચે અને વેચીને પોતાનું ઘર ચલાવે છે. એટલે હું બસ એક જ નિવેદન કરીશ કે આવાળા સમયમાં આ જેટલી પણ સેલિ આ વિડીયો મારા જેટલા અમિતાભ બચ્ચન જેટલી બી સેલિબ્રિટી છે, ક્રિકેટર છે, એના સુધી પહોંચે અને આ વિજ્ઞાપન છે એક ભારતની અંદર કોઈ જગ્યા પર બેનર લાગવા નહીં જોઈએ. જય હિન્દ, વંદે માતરમ.
जी, आपका नाम?
मेरा नाम रमेश माली, गांव खाड़ी, वाया मारवाड़ जंक्शन, जिला पाली, राजस्थान।
आज आप साइकिल लेके जा रहे, आज आपका उद्देश्य क्या है साइकिल?
हम्म। मेरा वो नशा मुक्त डे, तम्बाकू डे आज, और मैं तम्बाकू डे पर करीब दस साल से मैं साइकिल चलाता आता हूँ और खेल और देसी खेल और नशा मुक्त एक मैं श्रीनाथ चैरिटेबल ट्रस्ट एक बड़ी संस्था से जुड़ा हुआ हूँ।
कितने सालों से मतलब ये करते हैं आप?
मैं दस सालों से करता हूँ। पूरे भारत भ्रमण में कहीं भी नाथद्वारा, बम्बई और कलकत्ता और जयपुर, पाली, सब जगह मैं साइकिलिंग कर चुका हूँ। पंजाब में अमृतसर, लुधियाना।
इस बार जो नशा मुक्ति का आपने किया है, तो आप कौन सी जगह जा रहे हो अभी इस बार?
अभी सूरत में नशा मुक्त और अहमदाबाद में तीन दिन तक मैं साइकिलिंग करूँगा।
और अभी आप कहाँ से शुरुआत करें जाने की?
आज मैं सूरत से आज पूरा दिन सूरत में चलाई और कल अहमदाबाद में चलाऊंगा और पर बड़ौदा में और तीन दिन तक चलाऊंगा। सबसे पहले श्रीनाथ चैरिटेबल ट्रस्ट के हरीश भाई गुजर, उनकी तरफ से मैंने साइकिल चलाई पाली से मुंबई। और मेरा यही कहना है कि इतने बड़े एक्टर लोग हैं, सब हैं, तो ये नशीली चीज़ का विज्ञापन नहीं करना चाहिए। युवा पीढ़ी इस पर बहुत देश पीछे जा रहे हैं, सब कह रहे हैं देश आगे बढ़ रहा है, मेरे हिसाब से तो देश बहुत पीछे जा रहा है।
બાકી તમે બોલ દો.
હા, હું બોલ.
જી બોલો.
मैं भी क्रिकेट का बहुत बड़ा फ्रेंड हूँ, मगर जिस तरीके से विज्ञापन करते हैं कि टीम बनाओ, लाखों करोड़ों जीते, इसके मैंने पूरे देश में देख रहा हूँ, जो युवा पीढ़ी इस पर ही लगी हुई है, कोई करोड़पति तो बनते नहीं है। देश इतने पीछे जा रहा है कि पूछो मत इन पर। और जो भारत के प्रधानमंत्री हैं उन सब से मैं कहता हूं कि इन पे ज़्यादा ध्यान दे, नहीं तो देश बहुत पीछे जा रहा है। कितनी आत्महत्या करें हैं, कोई मेरे को करोड़पति तो नहीं दिखा है, रोडपति ज़रूर दिखे।
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.